સુરતના પુણાગામ રહેણાંક વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ બાંધકામ શરૂ કરવામાં આવતા જ લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. છેલ્લા 6 મહિનાથી પાલિકા તેમજ નેતાઓને ફરિયાદ કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. સ્થાનિકોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. પુણાગામ વિસ્તારમાં આવેલી નારાયણનગર સોસાયટી સહિતની નજીકની સોસાયટીના રહીશો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. નારાયણનગર નજીક ઇન્ડસ્ટ્રીયલ બાંધકામને મંજૂરી મળતા જ બાંધકામ છેલ્લા 6 મહિનાથી શરૂ કરી દેવાયું છે. જ્યારે આ રહેણાંક વિસ્તાર હોય અને ત્યાં અચાનક ઇન્ડસ્ટ્રીયલ કામગીરીને મંજૂરી મળતા લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. આ પ્રકારે મંજૂરીને લઈ લોકો દ્વારા પાલિકાના અધિકારીઓ અને નેતાઓની મિલીભગતનું કારસ્તાન હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. તેમજ સ્થાનિકો આ મામલે લડવાના મૂડમાં હોય તેમ કોર્ટ અને હાઈકોર્ટ સુધી જવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. આ અંગે સ્થાનિક રહેવાસી અશોક બેલડિયાએ જણાવ્યું હતું કે રહેણાંક વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ બાંધકામને મંજૂરી આપી દેવામાં આવી છે, જેનો વિરોધ છે. જ્યારે આ ઇન્ડસ્ટ્રીયલ બાંધકામને કારણે પરપ્રાંતીય લોકોનું રહેણાંક વધશે તો સ્થાનિક વિસ્તારમાં ગેરપ્રવૃત્તિઓનું પ્રમાણ પણ વધી જશે તેવું અમને લાગી રહ્યું છે. તેમજ ગેરપ્રવૃત્તિ થશે તો આગામી સમયમાં અઘટિત ઘટનાઓ બનશે, જેથી અત્યારથી જ આ ઇન્ડસ્ટ્રીયલ બાંધકામને રોકવા પ્રયત્ન કરી રહ્યા છીએ.
મારું નામ અશોકભાઈ બેલડિયા, હું પુણા ગામના નારાયણનગરના વિસ્તારના રહેવાસી છીએ અને અમારી મુખ્ય એક રજૂઆત છે સરકારને કે જે આ રહેણાંક વિસ્તારોમાં ઇન્ડસ્ટ્રીયલ આવ્યું છે એ હકીકત હોવું ન જોઈએ, કારણ કે એનેથી લઈને આવનારા સમયમાં જે અહીંયા અપરાધી તત્વો આવશે અને એને લીધે બેન દીકરીઓને અને અમારા જે લોકોને સેફટી અમને લાગતી નથી. બીજી વસ્તુ કે આ ઇન્ડસ્ટ્રીયલ રહેણાંક વિસ્તારમાં ગેરકાયદેસર છે. આ રજૂઆત અમે એસએમસી સુધી પહોંચાડી, પણ ત્યાં અમારું કોઈ સાંભળતું નથી, કારણ કે અધિકારીઓ અને રાજકીય નેતાઓને આ મિલીભગતથી લઈ અને આ ઇન્ડસ્ટ્રીના ચાર ચાર માળ ખડકી નાખવામાં આવ્યા છે. તો એને અમારી એક માગણી છે કે એને બંધ રાખવામાં આવે. અને બીજી એક વસ્તુ કે જો આમાં માગણી બંધ નહીં કરવામાં આવે તો આજુબાજુની 17થી 18 સોસાયટીઓ દ્વારા અમે હાઈકોર્ટ સુધી આંદોલન પણ કરશું અને એ અમે ચીમકી આપીએ છીએ કે જો અમારી માગણી પૂરી નહીં થાય તો આંદોલન પણ અમે કરીશું.
કેટલી સોસાયટીઓ છે?
આજુબાજુ 17એક સોસાયટી છે. નારાયણનગર, અયોધ્યા, દાનગી ગેવ, સક્રતા, હરેકૃષ્ણ, રાધાકૃષ્ણ, બરાબર, આ બધી જ સોસાયટીઓને આ ઇન્ડસ્ટ્રીયલ નડે છે.
Bureau report, S24 news, Surat.